આ સ્પર્ધામાં બારસોથી પણ વધારે ખેલાડી ભાઈ અને બહેનોએ ભાગ લીધો અને રાજ્યમાંથી બાવીસ અલગ અલગ જિલ્લાઓમાંથી ખેલાડીઓ અહીંયા ઉતરી આવ્યા અને ખૂબ કઠિન કામ છે. અને આ કામ માટે ખાલી શારીરિક ક્ષમતા નહીં, પણ હું અભિનંદન આપું છું તમારી માનસિક ક્ષમતાને. બાકી ઘણા લોકો નીચેથી ઉપર ખાલી નજર ફેરવે એમાં જ હિંમત હારી જાય, અને છતાંય તમે આની પ્રેક્ટિસ કરો, ખૂબ ઓછા સમયમાં એ કહેવાય ને વીજળીના વેગથી ઉપર જાઓ અને એટલા જ વેગથી તમે નીચે આવતા હોય અને છતાંય તમારા ચહેરા પર એક આનંદની ખુશી જોતી જોઈએ ત્યારે અમારો આનંદ ઓર વધી જાય છે.
આ રમત માટે આપણે કોઈ જીતવા માટે સ્પર્ધાની અંદર ભાગ નથી લેતા. જીતવું એ લક્ષ્ય છે, પણ રમવું એ આપણી ફરજ છે. એ તમે કામ કર્યું છે. અને કલેક્ટરશ્રીએ કીધું ને હમણાં કે ખૂબ સારી રીતે આવનાર દિવસની અંદર આ દેશનું સ્પોર્ટ્સની અંદર ભાવિ ખૂબ ઉજળું છે, પણ આ દેશને, આ યુવાનોને કોઈ નેતૃત્વ કે કોઈ દિશા નથી. આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ ખેલ મહાકુંભ કરી સમગ્ર ગુજરાત અને વિશ્વને રમતું કરવાનું કામ જો કોઈએ કર્યું હોય તો એ નરેન્દ્રભાઈ કર્યું છે. કે એમાં મારા દેશનો ચૌદ બાર વર્ષનો બાળક હોય કે નેવું વર્ષના વૃદ્ધો હોય.